નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં ગુજરાત સરકાર દ્વારા હાલમાં જે આંગણવાડીની ભરતી બહાર પાડવામાં આવી છે તેના વિશે સંપૂર્ણ માહિતી જાણીશું, જેવી કે કેટલી જગ્યા છે, કયા જિલ્લામાં કેટલી જગ્યા છે, ફોર્મ કોણ કોણ ભરી શકે છે, ડોક્યુમેન્ટ શું જોઈશે, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કેટલી છે અને ઓનલાઈન ફોર્મ જાતે કેવી રીતે ભરવું તેની સંપૂર્ણ માહિતી જાણીશું. તો વિડીયો છેલ્લે સુધી જોવા વિનંતી અને જે લોકો આપણી ચેનલમાં નવા હોય તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લ્યો, કારણ કે આપણી ચેનલમાં સરકારી ભરતીની માહિતી સૌથી પહેલાં અને સચોટ આપવામાં આવે છે. વિડીયો શરૂ કરીએ પહેલાં ખાસ સૂચના કે વિડીયોમાં આપેલી તમામ માહિતી શાંતિથી જોવી અને સમજવી, જેથી કરીને ફોર્મ ભરતા સમયે તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો ના કરવો પડે. આગળ વાત કરીએ તો આ ભરતી છે એ મહિલા અને બાળ વિકાસ વિભાગ ગુજરાત તરફથી બહાર પાડવામાં આવી છે. પોસ્ટની વાત કરીએ તો પોસ્ટ રહેશે આંગણવાડી કાર્યકર, મિની આંગણવાડી કાર્યકર, આંગણવાડી તેડાગરની, આ ત્રણ પોસ્ટ ઉપર ભરતી કરવામાં આવી છે. ફોર્મ છે એ તમારે ઓનલાઈન વેબસાઇટ પર જઈને ફિલઅપ કરવાનું રહેશે. ઉંમર મર્યાદાની વાત કરી લઈએ તો આંગણવાડી કાર્યકર અને મિની કાર્યકરમાં વયપાત્રતાની વાત કરી લઈએ આપણે તો આંગણવાડી કાર્યકર છે તે અઢારથી લઈને તેત્રીસ વર્ષ સુધીના કોઈ પણ ઉમેદવાર છે એપ્લાય કરી શકે છે. મિની આંગણવાડી કાર્યકરમાં પણ અઢારથી લઈને તેત્રીસ વર્ષ સુધીના કોઈ પણ ઉમેદવાર છે એપ્લાય કરી શકે છે અને આંગણવાડી તેડાગરમાં અઢારથી લઈને તેતાલીસ વર્ષ સુધીના કોઈ પણ ઉમેદવાર છે એ એપ્લાય કરી શકે છે. અને જે લોકો પાસે આંગણવાડી તેડાગરમાં અનુભવનું પ્રમાણપત્ર હશે એ લોકોને પ્રાથમિકતા આપવામાં આવશે. ત્યાર પછી આપણે આંગણવાડી કાર્યકરમાં સેલેરીની વાત કરી લઈએ તો જેમાં છે આંગણવાડી કાર્યકરમાં દસ હજાર રૂપિયા સેલેરી, મિની આંગણવાડી કાર્યકરમાં તમને દસ હજાર રૂપિયા સેલેરી અને તેડાગરમાં છે પાંચ હજાર પાંચસો રૂપિયા પર મંથ તમને સેલેરી મળવા પાત્ર રહેશે. પાત્રતા માપદંડની વાત કરી લઈએ તો આ ભરતીમાં ફક્ત મહિલા ઉમેદવાર જ છે એ એપ્લાય કરી શકે છે. આંગણવાડી કેન્દ્રના વોર્ડના કાયમી રહેવાસીઓએ અરજી કરવી. લઘુત્તમ શૈક્ષણિક અને વય માપદંડોને પૂર્ણ કરવા આવશ્યક છે, એટલે કે જે તે પોસ્ટ ઉપર તમે એપ્લાય કરો છો એમાં જે વસ્તુ રિક્વાયર કરવામાં આવેલી છે એ વસ્તુ તમારે આપવી જરૂરી છે. સચોટ અને ચકાસણી યોગ્ય દસ્તાવેજ અપલોડ કરવા ફરજિયાત છે. ખોટી વિગતો છે તેને ગેરલાયક ઠેરવવામાં આવશે, એટલે કે તમે જે તે ડોક્યુમેન્ટ અપલોડ કરો છો તે ક્લિયર વચાય અને દેખાય એવા હોવા જોઈએ અને જે તે ફોર્મમાં જો તમે ખોટી વિગત ભરો છો તો તમારું ફોર્મ છે એ રિજેક્ટ થવા પાત્ર રહેશે. અને આ ભરતીમાં છે એ આઠમો પાસ છે લાયકાત લાગુ કરવામાં આવેલી નથી, એટલે આઠ પાસ કોઈ પણ ઉમેદવાર છે એ આ ભરતીમાં એપ્લાય કરી શકશે નહીં, તેનું ખાસ નોટ કરી લેવું. ત્યાર પછી વાત કરીએ તો માન્ય મામલતદારના જનસેવા કેન્દ્ર પ્રમાણપત્ર સાથે સ્થાનિક રહેઠાણનો દાખલો છે એ ફરજિયાત છે.
પસંદગી સંપૂર્ણપણે છે એ મેરિટ આધારિત રહેશે, જેમાં કોઈ લેખિત પરીક્ષા કે ઇન્ટરવ્યૂ તમારે આપવાનું રહેતું નથી. તમારું સિલેક્શન છે ફક્ત ને ફક્ત મેરિટના આધારે કરવામાં આવશે. વાર ખાલી જગ્યાઓની વિગત છે એ વ્યક્તિગત રીતે જાહેર કરવામાં આવેલી છે. આપણે જગ્યાની વાત કરી લઈએ તો જગ્યામાં જે છે એ કુલ નવ હજાર કરતાં વધારે જગ્યા પર ભરતી બહાર પાડવામાં આવેલી છે. એપ્રોક્સ દસ હજારની આસપાસ છે એ જગ્યા પર ભરતી બહાર પાડવામાં આવેલી છે. હવે આપણે લાયકાતની વાત કરી લઈએ તો લાયકાત જે છે એ આંગણવાડી કાર્યકરની વાત કરી લઈએ તો તેમાં બારમું પાસ, આંગણવાડી કાર્યકરમાં પણ તમારે બારમું પાસ હોવું જરૂરી છે અને તેડાગરમાં જો તમે એપ્લાય કરો છો તો દસ પાસ કોઈ પણ ઉમેદવાર છે અહીંયા એપ્લાય કરી શકે છે. મિત્રો, આંગણવાડી કાર્યકર અને તેડાગરમાં જે ભરતી બહાર પાડવામાં આવી છે તેની મેં અહીંયા સંપૂર્ણ માહિતી જણાવી દીધી. હવે તમારે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ફિલઅપ કરવું, ડોક્યુમેન્ટ શું શું જોઈશે અને જિલ્લા વાઇઝ કેટલી જગ્યા બહાર પાડવામાં આવેલી છે એ જો તમારે જાણવું હોય તો હું નેક્સ્ટ વિડીયો આના વિશે બનાવીશ. તો પ્લીઝ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી. હું આંગણવાડીની ભરતીને લઈને બીજો વિડીયો અપલોડ કરું તો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લો, જેથી જ્યારે ઉપર નવો વિડીયો અપલોડ કરું તો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. એ સાથે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.